નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો કપાસની આવક હાલ મિત્રો 2 દિવસથી બંધ કરવામાં આવેલી છે. જે મિત્રો ટ્રક ડ્રાઈવર છે, ટ્રક ડ્રાઈવર ભાઈઓ, તે લોકોએ મિત્રો જબરા પાયે આંદોલન કરેલું છે. જે મિત્રો સરકારશ્રીએ એક કાનૂન જે પાસ કરેલો છે, જે મિત્રો એક્સિડન્ટ થયા બાદ મિત્રો 10 વર્ષની સજા થાય તેવું કાનૂન છે. જો મિત્રો સાબિત થઈ જાય કે ગુનો બની ગયો છે મિત્રો, એક્સિડન્ટમાં આમનો જ વાંક છે, જેથી મિત્રો 10 વર્ષની સજા પડી શકે. તેના કારણે મિત્રો ટ્રક ભાઈઓએ મોટું આંદોલન કરેલ છે. મિત્રો મુંબઈ આવીએ તેવા ઘણા આવીએ મિત્રો બ્લોક કરેલા છે. મિત્રો ઉત્તરાખંડમાં તો મિત્રો અત્યારે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે ત્યાં ડીઝલ પેટ્રોલ જે છે તે પોગી નથી શકતું, જેથી મિત્રો ત્યાંના લોકોને તકલીફ પડે છે. મિત્રો બહુ જબરા પાયે આંદોલન ચાલે છે. મિત્રો હજી તેનો કંઈ નિર્ણય આવ્યો નથી. મિત્રો આગળ શું થશે મિત્રો, જેથી મિત્રો આવકે બંધ છે. જો આ ગાડીઓ એમને પડી છે, જો ગાડીઓ એના પડી છે મિત્રો, ભરેલી ગાડી કપાસની એના પડી છે. અને જો મિત્રો ઢગલા એમના છે, આ કપાસ ભરવામાં નથી આવેલો. મિત્રો આ પોઝિશન છે, જેથી મિત્રો 2 દિવસથી આવક બંધ છે. મિત્રો આજે ત્રીજો દિવસ થઈ ગયો છે. અને મિત્રો મરચાંની હરાજીની વાત કરું તો કદાચ મિત્રો આજે મરચાંની હરાજી ચાલુ થશે. મરચાંની હરાજીમાં મેં ગઈકાલે કપાસ વિશે વાત કરી હતી કે આવક બંધ છે, તો મિત્રો ફરી મેં આનો વિડીયો જ બનાવી નાખ્યો કપાસની આવક વિશે. હવે ક્યારે ચાલુ થાય ત્યારે મિત્રો જ્યારે ચાલુ થશે ત્યારે એપીએમસીની એપ્લિકેશનમાં જાહેરાત થઈ જશે અને હું પણ વિડીયો બનાવી નાખીશ ક્યારે ચાલુ થશે. તો મિત્રો આ છે આજની માહિતી.